આ ઉપરાંત ભાઈઓ અને બહેનો માટે ગરબાની અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે હિન્દુ નવરાત્રિમાં પ્રવેશ દ્વારા છે આ કરાયું કલાકારો તેમજ મહેમાનોની વિશેષ ઉપસ્થિતિ રહી છે આ સમગ્ર આયોજનનું રાણાભાઈ આહિર ચેતનભાઈ ઝાલા ગોપાલભાઈ આહિર તેમજ માન સરોવરદાસ બાપુ વગેરેનાઓ દ્વારા જહેમત ઉઠાવી હતી રિપોર્ટર ચેતન પ્રજાપતિ ગાંધીધામ જે નવરાત્રી નું આયોજન જે આપ જોઈ રહ્યા છો હિન્દુ યુવા ભારત દ્વારા

આપણે જનગમ છે આપણે આરાધ્ય સારું કોંગ્રેસ માટે નવું રહી